તો હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નર રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં ચા પાણી પી લીધા છે, નાસ્તો પણ થઈ ગયો છે અને લાગી ગયા છે અમે કામે. અને આજનું કામ છે અમારું એડા લણવાનું, એ પણ આવી રીતના કંઈક બાંધી દીધું છે, જોઈ શકો છો તમે. તો આવું કંઈક છે ને અલ્કેશ હજુ ઓરડીએ છે, આટા ફેરા કરે છે. અને અહીંયા નહીં પણ અમારે આગળ જવાનું છે.
મારે મમ્મા ને.
અંકિત મારવાનું નામ લેશે. અંકિત બધાને મારે છે, કેમ કે એને ખાવું હોય કંઈક કંઈક, દુકાનનો ભાગ જોતો હોય એટલે. અને હે આપડા કારેંડા લણવાના હે એટલે થોડી આ પાછ સુકાઈ ગયા ને,
હા, સુકાઈ ગયા.
આ બધા સુકાઈ જાય.
હા, લાગે તો અડી રહું.
તો આમાં કંઈક રોગ આવી ગયો ને એટલે બધા સુકાઈ ગયા છે, એટલે બધા લણી લેવાના.
આવો મમ્મી, કાપી આને અરબા મમ્મી.
પછી બીજા આવશે દવા મારે એટલે. હે ને અંકિત, બીજા આવે ને હવે ફૂલ લૂમ આ બધી કાપી લેવાની ને, કેમ કે જોઈ શકો છો તમે બધા સુકાઈ ગયા છે. હજી કૂણા હતા પણ તોય તે સુકાઈ ગયા એટલે લઈ લેવાના. હુકેલા હુકેલા લેવા જ પડે. અને લાગે છે ઠંડી, હવે ઠંડી શિયાળો આવી ગયો એટલે થોડી છાજી લાગવા માંડી છે. ઠંડીમાં કામ કરવાની ઈચ્છા નથી થતી પણ તોય તે કરવું પડે. ક્યાં જવું? શકો છો ફ્રેન્ડ્સ, આવી હાલત થાય અંકિતની. હે ને ભણવા જવું પડે, ભણવા નહીં જાય તો આવી થાય ને અંકિત. જોઈ શકો છો અરંડા લણવાનું કામકાજ હાલે છે. આ બાજુ
કામ કરીએ, કામે આવીને શું કરવું પડે?
એડા લડવા પડે, દિવેલિયા લણવા પડે ની,
પાવડર લગાડવું પડે,
પાવડર લગાડવો પડે ની અંકિત. જોઈ શકો છો અંકિતે પાવડર લગાવી દીધું
દવા લગાડવું.
મારી
એડાનું. અમારા અંકિત આટલો નાનો આમ થશે, ત્રીજામાં ભણે પણ તોય કામ કરે છે ની અંકિત. મજા આવે ને અંકિત?
એ ઓલું નકલે છે ભાઈ માર.
મારું
ભણવા જવાનું કે નથી જવાનું અંકિત? એ અંકિત આમ જો, ભણવા જવાનું કે નથી જવાનું?
જાને.
ક્યારે જવાનું?
સોમવારે.
નિહાળે બંધ થઈ જાય, નિશાળ બંધ થઈ જાય.
સોમવારે. ભણવા જવું છે કઈ કામ કરવું છે?
હા.
ભણવા જવું છે, કામ નથી કરવું? કેમ મજા નહીં આવતી?
અરે લડવા પડે, કામે આવીને અરે લડવા પડે.
હે? તો ફ્રેન્ડ્સ, અંકિતનો વીડિયો આવી ગયો હશે, આમાં આવે યુટ્યુબમાં જોઈ લેજો, અંકિતનો વીડિયો આવે છે કે અરે કેવું કામ કરવું પડે એ, હે ને?
યુટ્યુબમાં. કામે આવે કાઠિયાવાડમાં આવીને કેવું કામ કરવું પડે.
શોર્ટ વીડિયો છે.
કાઠિયાવાડમાં શું કામ આવતા કાળિયા
એ એ એ આ શું થયું? તો ભાઈ, આ એડા લણવાનું શું કહેવાય, કટર છે ને એનાથી કપાઈ ગયા. તો મસ્તી મસ્તીમાં એવું થઈ ગયું. એ મસ્તી ન કરાય હે ને અંકિત?
એ
તો તોફાન કરે. અને આવા કંઈક એડા લણવાનું કામકાજ હાલે છે.
મારું કોણ જીવ લણવાનું?
આવા છે લણી દીધા એ.
હાલો.
બહાર તારે આવી હું કાપવાની મજા આવે.
હણા વર્ષ.
બહાર આવે.
એ બાડે.